કચ્છના પાટનગર ગણાતા ભુજ શહેરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગ છેલ્લા ઘણા સમયથી કરવામાં આવી રહી છે. ત્યારે Bhuj Chamber of Commerce and Industries ફેડરેશને મુખ્યમંત્રીને પત્ર લખી ભુજને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. ભુજ શહેરનો વિસ્તાર અને વ્યાપ સતત વધી રહ્યો છે, ત્યારે ભુજ શહેરના આસપાસના ગામડાઓનો સમાવેશ કરી મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. અહીં મહત્વનું છે કે ભુજ પ્રવાસન સ્થળ તરીકે જાણીતું બન્યું છે. દર વર્ષે દેશ વિદેશમાંથી લાખો પ્રવાસીઓ ભુજની મુલાકાતે આવે છે. મહાનગરપાલિકાનો દરજ્જો મળે તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વધુ ગ્રાન્ટ મળે, જેના કારણે શહેરનો વિકાસ વધુ સારી રીતે થઈ શકે તેમ છે.
મહાનગરપાલિકા એ અત્યારે ભુજની જરૂરિયાત છે, અનિવાર્ય છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એવી રજૂઆત કરવામાં આવી છે કે અર્થક્વેક બાદ ડેવલપમેન્ટ ઓથોરિટી ભુજમાં આવી અને 56 કિલોમીટરના એરિયામાં ડેવલપમેન્ટ પ્લાન્ટ બન્યું. આજે 24 વર્ષ બાદ એનાથી અનેક ઘણા વિસ્તારમાં ભુજનો વિકાસ થયો છે. અર્થક્વેક બાદ માધાપર, મિરજાપર રિલોકેશન સાઇટો 5 ઊભી કરવામાં આવી. આજે માધાપર, મિરજાપર, પાલારા, રતિયા, સુખપર અને કુકમા સુધી, ભુજોડી બધો જ વિસ્તાર સુધી ભુજ એકમેક થઈ ગયું છે. વસ્તીની દ્રષ્ટિએ પણ ભુજ એક મહાનગર બની ગયું છે. અત્યારે ભુજ નાનું સિટી નથી રહ્યું, તો મહાનગર બની ગયું છે. એટલે સમસ્યાઓ એટલી બધી અત્યારે છે કે મહાનગર નગરપાલિકાનો જે ક્રાઇટેરિયા છે એ મર્યાદિત છે. એટલે એ મર્યાદિત ક્રાઇટેરિયાના કારણે ભુજની સમસ્યાઓનું નિરાકરણ થતું નથી. મહાનગરપાલિકાનો દરજ્જો ભુજને મળે તો કમિશનર કક્ષાના અધિકારીઓ ભુજની અંદર બેસે, સરકારની મોટી ગ્રાન્ટો ભુજને મળે, તો ભુજમાં અત્યારે જે ટ્રાફિક, ગટર અને અનેક ઘણી સમસ્યાઓ છે એનું લાંબુ લિસ્ટ બને એમ. તો એ મહાનગરપાલિકા મળે તો જ એ સમસ્યાનું નિરાકરણ મળે. આજે કચ્છ ભુજની અંદર આર્મી, બીએસએફ, સેન્ટ્રલ ગવર્મેન્ટની બીજી એજન્સીઓ, સરકારી જિલ્લાનું મથક હોવાથી સરકારી બધી ઓફિસોના કારણે શું થયું છે કે બધાના હેડક્વાર્ટર ભુજ છે, બધી વસ્તી ભુજમાં છે. જિલ્લાનું મથક હોવાથી પશ્ચિમ કચ્છના લોકો, આજે ગામડાના લોકો પણ ભુજ તરફ ધંધા રોજગાર માટે આવે છે અને અહીં વસવાટ કરે છે. તો એના કારણે વસ્તીનું પ્રમાણ પણ મહાનગરપાલિકાના ક્રાઇટેરિયાની અંદર અત્યારે આવી ગયું છે. ભુજની આજુબાજુ રતિયા આવડું બધું ડેવલપ થયું. પછી પશ્ચિમ કચ્છની અંદર બધા જ ટુરિસ્ટ પેલેસ સ્થળ આવેલા છે. તેથી બહારથી કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એ સ્લોગનને કારણે દેશમાંથી અને વિદેશમાંથી મોટા પ્રમાણમાં ટુરિસ્ટો આવે છે અને એ ભુજ રહેતા હોય છે. ભુજથી જ બધા સ્થળે જતા હોય છે અને અત્યારે 6 મહિના એ ટુરિસ્ટોની પણ મોટા પ્રમાણમાં તમે જોશો, લાખોના હિસાબે ટુરિસ્ટો આવે છે. તો પરિસ્થિતિ શું થાય છે કે ભુજના બાગ, બગીચા, રસ્તા, ટ્રાફિક, રેલવે, ગટર એટલી બધી ગંદકી હોય છે કે જ્યારે એ પાછા ફરે છે ત્યારે એક ખરાબ છાપ લઈને ભુજની જતા હોય છે. તો અમારી એવી માંગણી છે કે હવે ભુજનું ડેવલપમેન્ટ અને વિકાસ તો જ શક્ય છે કે ભુજને મહાનગરપાલિકા મળે અને એ સમયની માંગ છે.